હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપની આ યુટ્યુબ ચેનલ પર આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાના છે ધોરણ સાત વિષય સામાજિક વિજ્ઞાનની અંદર સ્વાધ્યાય પોથી આધારિત પાઠ પહેલો, જેનું નામ છે રાજપૂત યુગ નવા શાસકો અને રાજ્યો. તો તેનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર આપણે જોવાના છે. તો આ વિડીયોને અંત સુધી જોવાનું ભૂલતા નહીં. ચેનલ ઉપર પ્રથમ વખત આવેલા હો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. તો વાત કરીશું પ્રશ્ન એક, કે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી આપણે ઉત્તર લખવાનો છે. પહેલો પ્રશ્ન છે કે ઉત્તર ભારતમાં કયા રાજાના અવસાન બાદ નાના નાના રાજ્યો સ્વતંત્ર થયા? તો જવાબ આવશે harshvardhan ના. બીજો પ્રશ્ન છે કે સાતમી સદીમાં ભારતમાં કઈ શક્તિઓનો ઉદય થયો હતો? તો જવાબ આવશે સામંતશાહી. ત્રીજો પ્રશ્ન છે કે ગઢવાલ રાજ્યની સ્થાપના કોણે કરી હતી? તો જવાબ આવશે ચંદ્રદેવે. ચોથું છે કે નીચેના પૈકી કયો પ્રદેશ પ્રાચીન કાળથી અવંતી અથવા ઉજ્જૈનીના રાજ્ય તરીકે જાણીતો છે? તો જવાબ આવશે માળવા. ત્યારબાદ પ્રશ્ન પાંચ, બુંદેલખંડનું રાજ્ય પાછળથી કયા નામે ઓળખાતું હતું? તો એ આવશે જેજાક ભુક્તિ. છઠ્ઠું છે કે માળવાના પરમાર વંશના શાસકોમાં નીચેનામાંથી કોનો સમાવેશ થતો નથી? તો એ આવશે કુમારપાળ. સાતમું છે કે bhoj કયા વંશનો સૌથી શ્રેષ્ઠ રાજા હતો? તો એ આવશે પરમાર વંશનો. આઠમો પ્રશ્ન કે ધારાનગરીમાં મહાશાળાની સ્થાપના કયા રાજાએ કરી? તો એ જવાબ આવશે રાજા ભોજે. નવમો પ્રશ્ન છે કે ચૌહાણ વંશનો કયો રાજા ભારતના ઇતિહાસમાં અદ્વિતીય સ્થાન ધરાવે છે? તો એ આવશે prithviraj ત્રીજો. prithviraj ચૌહાણે કયા મેદાનમાં શિહાબુદ્દીન ઘોરીને સજ્જડ પરાજય આપ્યો હતો? તો એ જવાબ આવશે તરાઈના મેદાનમાં. ત્યારબાદ પ્રશ્ન અગિયાર, ઈસવીસન સાતસો છત્રીસમાં સરસ્વતી નદીના કિનારે કોને અનહિલવાડ પાટણની સ્થાપના કરી હતી? એ આવશે વનરાજ ચાવડાએ. બારમો પ્રશ્ન કે કયા વંશના શાસનકાળને ગુજરાતના રાજપૂત શાસનનો સુવર્ણયુગ કહેવામાં આવે છે? તો એ આવશે solanki vansh. આગળ છે કે રાણીની વાવ કયા વંશના શાસનકાળમાં બનાવવામાં આવેલી હતી? તો એ આવશે સોલંકી વંશના સમયમાં. આઠમી સદીમાં બંગાળમાં કયા વંશનું શાસન હતું? તો એ આવશે પાલ વંશનું.
પાટણમાં વિશ્વ પ્રસિદ્ધ રાણીની વાવ કોને બનાવડાવી હતી? તો એ આવશે રાણી ઉદયમતીએ. ત્યારબાદ પ્રશ્ન સોળ, ગુજરાતમાં મલાવ તળાવ ક્યાં આવેલું છે? તો એ આવશે ધોળકામાં. સિદ્ધરાજ જયસિંહ સિદ્ધહેમ શબ્દાનુશાસન નામના સમૃદ્ધ ગ્રંથની રચના કોની પાસે કરાવી હતી? તો એ આવશે હેમચંદ્રાચાર્યજી પાસે. સોલંકીઓએ કયું ગામ અર્ણોરાજને ભેટમાં આપ્યું હતું? તો એ આવશે વ્યાઘ્રપલ્લી. ઓગણીસમું છે કે વાઘેલા વંશના છેલ્લા શાસકનું નામ શું હતું? તો એ આવશે કર્ણદેવ. બંગાળમાં પાલવંશની સ્થાપના કોને કરી હતી? તો એ આવશે ગોપાલે. ત્યારબાદ પ્રશ્ન એકવીસ, કઈ નદી વચ્ચેના મુખ કઈ નદીઓ વચ્ચેના ભૂમિ પ્રદેશ પર વરંગલ વંશનું રાજ્ય હતું? તો એ આવશે કૃષ્ણા અને કાવેરી. બાવીસમું છે કે કોનું બીજું નામ કેરળ અથવા મલયાલમ છે? તો એ આવશે ચેરનું. ત્રેવીસમું છે કે ચેર શાસકોમાં સૌથી શ્રેષ્ઠ શાસક કયો હતો? તો એ આવશે સેતુંગવન. ભારતની અઢળક સંપત્તિ જોઈને કોણે ઈસવીસન એક હજારથી એક હજાર છવ્વીસ દરમિયાન અનેક વખત ભારત પર ચઢાઈઓ કરી હતી? એ આવશે મોહમ્મદ ગઝનીએ. ત્યારબાદ છવ્વીસમો પ્રશ્ન, તરાઈના મેદાનના બીજા યુદ્ધમાં શિહાબુદ્દીન ઘોરીએ કોને હરાવીને દિલ્હીમાં સત્તા સ્થાપી હતી? તો એ આવશે prithviraj ચૌહાણને. ત્યારબાદ પ્રશ્ન બે છે કે યોગ્ય શબ્દ વડે નીચેના વિધાનોની ખાલી જગ્યા પૂરો. પહેલું છે કે સાતમી સદીમાં ખાલી જગ્યાના અવસાન પછી ઉત્તર ભારતમાં તેના સામ્રાજ્યનું નાના નાના સ્વતંત્ર રાજ્યોમાં વિભાજન થયું. એ આવશે harshvardhan. રાજપૂતો ખાલી જગ્યા પ્રતિપાલક હતા, તો ત્યાં લખવાનું છે ગૌ બ્રાહ્મણ. ભારતની રાજપૂતાનીઓ તેમના ખાલી જગ્યા માટે પ્રખ્યાત હતી, તો એ આવશે વીરત્વ. ચંદેલોનું બુંદેલખંડ રાજ્ય પાછળથી ખાલી જગ્યાના નામથી ઓળખાતું હતું, તો એ આવશે જેજાક ભુક્તિ. ખાલી જગ્યા પરમાર વંશનો સૌથી શ્રેષ્ઠ રાજા હતો, તો એ આવશે bhoj. રાજા ભોજે ખાલી જગ્યામાં એક મહાશાળા સ્થાપી હતી, તો એ આવશે ધારાનગરી. ખાલી જગ્યાનો શાસનકાળ ગુજરાતના રાજપૂત શાસનનો સુવર્ણયુગ કહેવાય છે, તો એ આવશે સોલંકીઓનો.
રાણી ખાલી જગ્યાએ પાટણમાં વિશ્વ પ્રસિદ્ધ વાવ બંધાવી હતી, તો એ આવશે ઉદયમતી. પાટણની ખાલી જગ્યાને યુનેસ્કોએ વર્લ્ડ હેરિટેજ સાઇટનો દરજ્જો આપ્યો છે, તો એ આવશે રાણીની વાવ. ત્યારબાદ દસમી ખાલી જગ્યા, સિદ્ધરાજ જયસિંહની માતા ખાલી જગ્યા આદર્શ રાજમાતા હતા, તો તે આપણે મીનળદેવી લખવાનું છે. બંગાળમાં પાલવંશની સ્થાપના ખાલી જગ્યા નામના રાજાએ કરી હતી, તો એ આવશે ગોપાલ. બારમું છે કે બંગાળમાં પાલવંશના પતન પછી ખાલી જગ્યા વંશની સ્થાપના થઈ, તો એ આવશે સેન વંશ. ખાલી જગ્યા નદીની દક્ષિણમાં આવેલા રાજ્યોને દક્ષિણના રાજ્યો કહેવામાં આવે છે, તો એ આવશે નર્મદા નદી. ઈસવીસન પાંચસો ચાલીસમાં ખાલી જગ્યા પ્રથમે વાતાપીને રાજધાની બનાવી અલગ સ્વતંત્ર રાજ્ય સ્થાપ્યું હતું, તો એ આવશે પુલકેશી. યાદવોની રાજધાની ખાલી જગ્યા હતી, તો ત્યાં આવશે દેવગીરી. જ્યારે હોયસલોની રાજધાની ખાલી જગ્યા હતી, તો ત્યાં આપણે દ્વાર સમૂહ આવશે. ચેરવંશના શાસકોમાં ખાલી જગ્યા સર્વશ્રેષ્ઠ શાસક હતો, તો એ આવશે સેતુંગ વન. કાશ્મીરના રાજા ખાલી જગ્યાની પસંદગી બ્રાહ્મણોની સભાએ કરી હતી, તો એ આવશે યશસ્કર. રાજપૂત યુગમાં જમીન પરનો કર ખાલી જગ્યા નામે ઓળખાતો, તો એ આવશે ભાગ. ત્યારબાદ ઓગણીસમી ખાલી જગ્યા, રાજપૂત યુગ દરમિયાન દરિયાપારના વેપાર માટે ગુજરાતમાં ખાલી જગ્યા અને ખાલી જગ્યા બંદરો હતા, તો એ આવશે સ્તંભ તીર્થ એટલે કે ખંભાત અને ભૃગુકચ્છ એટલે કે ભરૂચ. વીસમું છે કે મોહમ્મદ ગઝનીની ચઢાઈઓનું મુખ્ય કારણ ભારતની અઢળક ખાલી જગ્યા હતી, તો એ આવશે સંપત્તિ હતી. ત્યારબાદ નીચેના વિધાન ખરા છે કે ખોટા એ આપણે જણાવવાના છે. એમાં પહેલું વિધાન છે કે ગઢવાલ રાજ્યની બે રાજધાનીઓ હતી, કનોજ અને ઉજ્જૈની, તો આ વિધાન ખોટું છે. બીજું કે ચંદેલોએ બુંદેલખંડમાં મોટા ધાર્મિક મકાનો અને જળાશયો બંધાવીને તેને સુશોભિત બનાવ્યું હતું, તો આ વિધાન સાચું છે. ત્રીજું વિધાન કે અજયપુર નામનું નગર આજે અજમેર નામથી ઓળખાય છે, તો આ વિધાન ખોટું છે. ચોથું છે કે prithviraj ત્રીજો ભારતના ઇતિહાસમાં અદ્વિતીય સ્થાન ધરાવે છે, એ વિધાન સાચું છે. પાંચમું છે કે સોલંકીઓના શાસનકાળને ગુજરાતના રાજપૂત શાસનનો સુવર્ણયુગ ગણવામાં આવે છે, તો એ વિધાન પણ સાચું છે.
છઠ્ઠું છે કે રાણી ઉદયમતીએ પાટણમાં સહસ્ત્રલિંગ તળાવ બંધાવ્યું, તો એ વિધાન ખોટું છે. સાતમું છે કે સિદ્ધરાજ જયસિંહે સિદ્ધહેમ શબ્દાનુશાસન ગ્રંથની પાટણમાં હાથી પર શોભાયાત્રા કાઢી હતી, તો એ વિધાન સાચું છે. આઠમું છે કે વાઘેલાઓ મૂળ રાષ્ટ્રકૂટ જાતિના હતા, તો એ વિધાન ખોટું છે. અને કર્ણદેવ વાઘેલા વંશના પ્રથમ શાસક હતા, તો એ વિધાન પણ ખોટું છે. ત્યારબાદ દસમું વિધાન કે જયસિંહ ચાલુક્ય વંશનો પ્રથમ રાજા હતો, તો વિધાન સાચું છે. અગિયારમું કે કાંચીપુરમ અને ચોલમંડળ રાજ્યની રાજધાની હતી, એ વિધાન ખોટું છે. બારમું છે કે પાંડ્યોનું રાજ્ય નાનું હતું પણ તે વેપારનું મોટું મથક હતું, વિધાન સાચું છે. રાજપૂત યુગમાં જમીન પરનો કર ટોલ નામે ઓળખાતો, એ વિધાન ખોટું છે. આઠમીથી બારમી સદી દરમિયાન ભારતમાં મુસ્લિમ આક્રમણો થયા, એ વિધાન સાચું છે. મોહમ્મદ ગઝનીની ચઢાઈનું મુખ્ય કારણ ભારતની અઢળક સંપત્તિ હતી, તો એ વિધાન પણ સાચું છે. ત્યારબાદ બંધ બેસતા જોડકા જોડો. એમાં પહેલું છે કે ગઢવાલ વંશનો સ્થાપક એ આવશે ચંદ્રદેવ. બીજું છે કે parmar vansh નો સ્થાપક એ આવશે કૃષ્ણરાજ. ચૌહાણ વંશનો સ્થાપક એ આવશે વાસુદેવ અને અનહિલવાડ પાટણનો સ્થાપક એ આવશે વનરાજ ચાવડા. ત્યારબાદ બીજા નંબરનું જોડકું જોઈએ તો પાલ વંશનો સ્થાપક એ આવશે ગોપાલ. પલ્લવ વંશનો સ્થાપક એ આવશે બપ્પદેવ. ગઢવાલ વંશનો પરાક્રમી રાજા ગોવિંદચંદ્ર. વાઘેલા વંશનો છેલ્લો રાજા એ કર્ણદેવ આવશે. ત્યારબાદ આગળનું ત્રીજા નંબરનું જોડકું જોઈએ તો parmar vansh નો સૌથી શ્રેષ્ઠ રાજા એ આવશે bhoj. ચાલુક્ય વંશનો પ્રથમ રાજા એ આવશે જયસિંહ. રાષ્ટ્રકૂટનો શક્તિશાળી શાસક એ આવશે ગોવિંદ ત્રીજો અને ચેર શાસકોમાં સર્વશ્રેષ્ઠ શાસક એ આવશે સેતુગવન. ત્યારબાદ પ્રશ્ન પાંચ છે કે નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યમાં લખવાના કે કયા સમયગાળાને રાજપૂત યુગ કહેવામાં આવે છે? તો ઈસવીસન સાતસોથી ઈસવીસન બારસો વચ્ચેના સમયગાળાને રાજપૂત યુગ કહેવામાં આવે છે. બીજું છે કે સાતમી સદીમાં કોના કોના અવસાન બાદ ઉત્તર ભારતમાં અને દક્ષિણ ભારતમાં સ્વતંત્ર રાજ્યો અસ્તિત્વમાં આવ્યા? તો સાતમી સદીમાં harshvardhan ના અવસાન બાદ ઉત્તર ભારતમાં અને પુલકેશી બીજાના અવસાન બાદ દક્ષિણ ભારતમાં સ્વતંત્ર રાજ્યો અસ્તિત્વમાં આવ્યા.
ત્રીજું છે કે ઉત્તર ભારતના કોઈપણ ત્રણ મુખ્ય રાજવંશોના નામ જણાવો. તો ઉત્તર ભારતના મુખ્ય ત્રણ રાજવંશોની અંદર ગઢવાલ વંશ, ચંદેલ વંશ અને parmar vansh. પ્રશ્ન ચાર છે કે ગઢવાલ રાજ્યની સ્થાપના કોણે કરી હતી? તેને કયા કયા સ્થળોએ રાજધાની બનાવી હતી? તો ગઢવાલ રાજ્યની સ્થાપના ચંદ્રદેવે કરી હતી. તેને કનોજ અને કાશીને રાજધાની બનાવી હતી. પાંચમું છે કે બુંદેલખંડ રાજ્યમાં કયા કયા મહાન શાસકો થઈ ગયા? તો બુંદેલખંડમાં યશોવર્મા, કીર્તિવર્મા, પરમહિંદ દેવ વગેરે મહાન શાસકો થઈ ગયા. છઠ્ઠું છે કે ચંદેલોએ બુંદેલખંડને કેવી રીતે સુશોભિત બનાવ્યું હતું? તો ચંદેલોએ ભવ્ય ધાર્મિક મકાનો અને જળાશયો બંધાવીને બુંદેલખંડને સુશોભિત બનાવ્યું હતું. સાતમું છે કે માળવાનો પ્રદેશ પ્રાચીન કાળથી કયા રાજ્ય તરીકે જાણીતો છે? તો માળવાનો પ્રદેશ પ્રાચીન કાળથી અવંતી અથવા ઉજ્જૈનના રાજ્ય તરીકે જાણીતો છે. આઠમું છે કે પરમાર વંશમાં કયા મહાન શાસકો થઈ ગયા? તો પરમાર વંશમાં સિયક, મુંજ, bhoj વગેરે મહાન શાસકો થઈ ગયા. પ્રશ્ન નવમો છે કે સિદ્ધરાજ જયસિંહની રાજકુમારીના લગ્ન કોની સાથે થયા હતા? તો સિદ્ધરાજ જયસિંહની રાજકુમારીના લગ્ન શાકંભરીના ચૌહાણ વંશના અર્ણોરાજ સાથે થયા હતા. દસમું છે કે અનહિલવાડ પાટણની સ્થાપના કોને કરી હતી? તો અનહિલવાડ પાટણની સ્થાપના વનરાજ ચાવડાએ કરી હતી. અગિયારમું છે કે વનરાજ ચાવડાએ પોતાના નવા નગરનું નામ શું પાડ્યું? તો વનરાજ ચાવડાએ પોતાના નવા નગરનું નામ અનહિલવાડ પાટણ પાડ્યું. બારમું છે કે સોલંકી વંશમાં કયા કયા મહાન શાસકો થઈ ગયા? તો સોલંકી વંશમાં સિદ્ધરાજ જયસિંહ, કુમારપાળ, ભીમદેવ બીજો વગેરે મહાન શાસકો થઈ ગયા. રાણીની વાવ કોને બંધાવી હતી? તો રાણી ઉદયમતીએ રાણીની વાવ બંધાવી હતી. રાણીની વાવને કયો દરજ્જો મળેલો છે? તો રાણીની વાવને યુનેસ્કો દ્વારા વર્લ્ડ હેરિટેજ સાઇટનો દરજ્જો મળેલો છે. પંદરમો પ્રશ્ન છે કે અનહિલવાડ પાટણના આદર્શ રાજમાતા કોણ કહેવાતા હતા? તો સિદ્ધરાજ જયસિંહની માતા મીનળદેવી અનહિલવાડ પાટણના આદર્શ રાજમાતા કહેવાતા હતા. સોળમું છે કે વીરધવલના શાસનકાળ દરમિયાન ગુજરાતને કયા મંત્રીઓ મળ્યા હતા? તો વીરધવલના શાસનકાળ દરમિયાન ગુજરાતને વસ્તુપાળ અને તેજપાળ જેવા મંત્રીઓ મળ્યા હતા.
સત્તરમું છે કે વાઘેલા વંશનો છેલ્લો શાસક કોણ હતો? તો કર્ણદેવ વાઘેલા એ વાઘેલા વંશનો છેલ્લો શાસક હતો. અઢારમું છે કે સેન વંશના શાસક બલ્લાલ સેને કયા બે ગ્રંથો રચ્યા હતા? તો બલ્લાલ સેને દાનસાગર અને અદ્ભુત સાગર નામના બે ગ્રંથો રચ્યા હતા. ઓગણીસમો પ્રશ્ન કે ગુજરાતનો પ્રથમ સુલતાન કોણ હતો? તો ગુજરાતનો પ્રથમ સુલતાન મુઝફ્ફર શાહ હતો. દક્ષિણના રાજ્યો કોને કહેવામાં આવે છે? તો નર્મદા નદીના દક્ષિણે આવેલા રાજ્યોને દક્ષિણના રાજ્યો કહેવામાં આવે છે. ત્યારબાદ પ્રશ્ન એકવીસ, દક્ષિણ ભારતના કોઈપણ ત્રણ રાજવંશોના નામ જણાવો. તો દક્ષિણ ભારતમાં ચાલુક્ય વંશ, યાદવ વંશ, રાષ્ટ્રકૂટ વંશ તથા પલ્લવ વંશ જોવા મળે છે. ચાલુક્ય વંશમાં કયા કયા મહાન શાસકો થઈ ગયા? તો ચાલુક્ય વંશમાં પુલકેશી પ્રથમ, કીર્તિવર્મા, પુલકેશી બીજો વગેરે મહાન શાસકો થઈ ગયા. ત્રેવીસમું છે કે રાજપૂત યુગમાં યાદવ વંશના કયા બે રાજ્યો અસ્તિત્વમાં હતા? તો રાજપૂત યુગમાં યાદવ વંશના દેવગીરી અને દ્વાર સમૂહ રાજ્યો અસ્તિત્વમાં હતા. આગળનો પ્રશ્ન જોઈએ, પલ્લવ વંશના મહાન શાસકો કયા કયા હતા? તો મહેન્દ્રવર્મા પ્રથમ, નરસિંહવર્મા પ્રથમ, નરસિંહવર્મા બીજો વગેરે પલ્લવ વંશના મહાન શાસકો હતા. પચીસમો પ્રશ્ન, ચોલ વંશના મહાન શાસકો કયા કયા હતા? તો રાજરાજ પ્રથમ, રાજાધિરાજ પ્રથમ, રાજેન્દ્ર પ્રથમ વગેરે ચોલ વંશના મહાન શાસકો હતા. ત્યારબાદ પ્રશ્ન નંબર છવ્વીસ કે રાજપૂત યુગમાં રાજાના પદ માટે શી વ્યવસ્થા હતી? તો રાજપૂત યુગમાં રાજાના પદ માટે રાજા પોતાના પુત્રોમાંથી ઉત્તરાધિકારી તરીકે કોઈ એક પુત્રને યુવરાજ બનાવતા અને એ યુવરાજ પાછળથી રાજા બનતો. સત્યાવીસમો પ્રશ્ન કે રાજપૂત યુગ દરમિયાન ગુજરાતમાં કયા બે બંદરો જાણીતા હતા? તો રાજપૂત યુગ દરમિયાન ગુજરાતમાં સ્તંભતીર્થ અને ભૃગુકચ્છ બંદરો જાણીતા હતા. અઠ્યાવીસમો છે પ્રશ્ન કે શિહાબુદ્દીન ઘોરીએ કોને હરાવીને દિલ્હીમાં સત્તા સ્થાપી? તો શિહાબુદ્દીન ઘોરીએ તરાઈના મેદાનમાં prithviraj ચૌહાણને હરાવીને દિલ્હીમાં સત્તા સ્થાપી હતી.
પ્રશ્ન છ કે નીચેના પ્રશ્નોના ઉત્તર ટૂંકમાં લખવાના. પહેલો પ્રશ્ન કે કયા સમયને મધ્યયુગ કહે છે? તો સાતમી સદીના અંતમાં ભારતમાં સામંતશાહી શક્તિઓનો ઉદય થયો ત્યારે ભારત અનેક નાના મોટા રાજ્યોમાં વહેંચાયું. દેશમાં અનેક રાજવંશનો ઉદય થયો. આ સમયને મધ્યયુગ કહે છે. બીજું, ચૌહાણ વંશનો કયો રાજા ભારતના ઇતિહાસમાં અદ્વિતીય સ્થાન ધરાવે છે? શા માટે? તો ચૌહાણ વંશનો રાજા prithviraj ત્રીજો ભારતના ઇતિહાસમાં અદ્વિતીય સ્થાન ધરાવે છે, કેમ કે તેણે ઈસવીસન અગિયારસો એકાણુંમાં થાનેશ્વર અને કરનાલ વચ્ચે આવેલા તરાઈના મેદાનમાં ગજનીના સુલતાન શિહાબુદ્દીન ઘોરીને સજ્જડ હાર આપી હતી. ત્યારબાદ પ્રશ્ન ત્રણ, તરાઈનું યુદ્ધ ભારતના ઇતિહાસમાં સાથી સીમાચિહ્નરૂપ ગણાય છે. તો તરાઈના યુદ્ધમાં દિલ્હીના સુલતાને prithviraj ચૌહાણની શિહાબુદ્દીન ઘોરી સામે હાર થવાથી દિલ્હી પરથી રાજપૂત શાસનનો અંત આવ્યો અને દિલ્હીની ગાદી ઉપર મુસ્લિમ સત્તાની સ્થાપના થઈ. તેથી તરાઈનું યુદ્ધ ભારતના ઇતિહાસમાં સીમાચિહ્નરૂપ ગણાય છે. ચોથું છે કે રાજમાતા મીનળદેવીએ પ્રજા કલ્યાણના કયા કાર્યો કર્યા? તો રાજમાતા મીનળદેવીએ પ્રજા કલ્યાણ માટે સોમનાથનો યાત્રાવેરો નાબૂદ કરાવ્યો હતો. તેમના કહેવાથી પીવાના પાણીની સમસ્યા હલ કરવા સિદ્ધરાજ જયસિંહે ધોળકામાં મલાવ તળાવ અને વિરમગામમાં મુનસર તળાવ બંધાવ્યા હતા. પાંચમો પ્રશ્ન, સોલંકી રાજા કુમારપાળ પર કોનો ઘણો પ્રભાવ હતો? તેમની પ્રેરણાથી કુમારપાળે શું કર્યું? તો સોલંકી રાજા કુમારપાળ પર હેમચંદ્રાચાર્યજીનો ઘણો પ્રભાવ હતો. તેમની પ્રેરણાથી કુમારપાળે રાજ્યમાં જુગારની રમત અને પશુવધ પર પ્રતિબંધ મૂક્યો, તેમજ અહિંસાના પાલન માટે કડક આજ્ઞાઓ પણ કરી હતી. છઠ્ઠો પ્રશ્ન છે કે વાઘેલાઓ મૂળ કઈ જાતિના હતા? તેઓ વાઘેલાઓ સાથી કહેવાયા. તો વાઘેલાઓ મૂળ ચાલુક્ય જાતિના હતા. સોલંકીઓએ વાઘ વ્યાઘ્રપલ્લી ગામ અર્ણોરાજને ભેટમાં આપ્યું હતું. તે ગામના નામ પરથી અર્ણોરાજના વંશજો વાઘેલાઓ તરીકે ઓળખાતા હતા. સાતમો પ્રશ્ન છે કે વેંગીના ચાલુક્યો તરીકે કોણ ઓળખાતા, કેવી રીતે? તો વાતાપીમાં ચાલુક્યોની સત્તા નબળી પડતા તેની એક શાખા ગોદાવરી અને કૃષ્ણા નદીઓની વચ્ચેના પ્રદેશમાં પોતાની સત્તા સ્થાપી. આ પૂર્વીય ચાલુક્યો શાસકોએ તેમની રાજધાની વેંગીમાં રાખી હોવાથી તેઓ વેંગીના ચાલુક્યો તરીકે ઓળખાતા હતા.
આઠમો પ્રશ્ન કે રાજપૂત યુગમાં રાજ્યમાં મંત્રીઓના કેટલા પ્રકાર હતા, કયા કયા અને તેમના કાર્યો શા હતા? તો રાજપૂત યુગમાં રાજ્યમાં મંત્રીઓના બે પ્રકાર હતા, એક અમાત્ય અને બીજા સચિવો. તો અમાત્યનું કાર્ય મંત્રણા અને રાજનીતિ કરવાનું હતું, જ્યારે સચિવોનું કાર્ય લડાઈ અને સુલેહ કરવાનું હતું. નવમું છે કે રાજપૂત યુગમાં રાજ્યનો વાણિજ્ય વિભાગ શી કામગીરી કરતો હતો? તો વાણિજ્ય વિભાગ વિદેશ સાથેના વેપારની જકાત વસૂલ કરવાની, ચીજવસ્તુઓની કિંમત નક્કી કરવાનું અને લોકોની જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓ મંગાવવી વગેરે કામગીરી કરતું હતું. દસમો પ્રશ્ન, મોહમ્મદ ગઝનીએ ભારત પર ક્યારે અને શા માટે આક્રમણ કર્યા હતા? તો ભારતમાં અઢળક ધન સંપત્તિ હતી, એ સંપત્તિ લૂંટીને પોતાના દેશમાં લઈ જવા માટે ગઝનીએ ઈસવીસન એક હજારથી એક હજાર છવ્વીસના સમયગાળા દરમિયાન ભારત પર આક્રમણો કર્યા હતા. ત્યારબાદ પ્રશ્ન સાત કે દરેક વિશે ત્રણ ત્રણ વાક્ય લખવાનો છે. એમાં રાજા bhoj, તો bhoj પરમાર વંશનો સૌથી મહાન રાજા હતો. તે ભારતમાં એક આદર્શ અને લોકપ્રિય રાજા તરીકેની ખ્યાતિ ધરાવતો હતો. રાજા ભોજે ધારાનગરીમાં એક મહાશાળાની સ્થાપના કરી. ફરતી ટેકરીઓ વચ્ચે તેમણે ભોજપુર યાની કે ભોપાલ નામનું નવું નગર વસાવ્યું હતું. હવે ઉદયમતી રાણી, તો ઉદયમતી સોલંકી રાજા ભીમદેવ પહેલાંના રાણી હતા. તેમણે પાટણમાં લોકોની પાણીની સમસ્યા હલ કરવા માટે પાટણમાં વાવ બંધાવી હતી. તે રાણીની વાવના નામે વિશ્વમાં પ્રસિદ્ધ થઈ હતી. એ વાવને વર્લ્ડ હેરિટેજ સાઇઝનો સાઇટનો દરજ્જો પણ આપવામાં આવ્યો છે. ત્રીજું છે હેમચંદ્રાચાર્યજી. તો હેમચંદ્રાચાર્ય સિદ્ધરાજ જયસિંહના દરબારના પ્રખર વિદ્વાન હતા. તેઓ કલિકાલ સર્વજ્ઞ તરીકે જાણીતા હતા. હેમચંદ્રાચાર્યજીએ સિદ્ધહેમ શબ્દાનુશાસન નામના વ્યાકરણ ગ્રંથની રચના કરી હતી. એ ગ્રંથને પાટણ શહેરમાં હાથીની અંબાડી પર મૂકી શોભાયાત્રા કાઢવામાં આવી હતી. ત્યારબાદ પ્રશ્ન આઠ, જેમાં આપણે ટૂંકનોંધ લખવાની છે. પહેલું છે રાજપૂતોના ગુણો. તો રાજપૂતો સુરવીર, ટેકીલા અને એકવચની હતા. તેઓ રણભૂમિમાં કદાપી પાછી પાણી કરતા નહીં. યુદ્ધમાં દુશ્મનો સામે જીતવાની આશા ન હોય ત્યારે તેઓ કેસરિયા અર્થાત મૃત્યુને વહાલું કરતા હતા. તેઓ ગૌ બ્રાહ્મણ પ્રતિપાલક હતા. તેઓ શરણાર્થીઓનું કોઈ પણ ભોગે રક્ષણ કરતા હતા. તેઓ યુદ્ધમાં ક્યારેય અધર્મ એટલે કે છળ કપટ કે પ્રપંચ કરતા ન હતા. ત્યારબાદ રાજપૂત યુગની રાજપૂતાનીઓના આપણે ગુણો જોઈ લઈએ.
તો રાજપૂતાનીઓ વીરતા, નિડરતા અને સતીત્વ માટે પ્રખ્યાત હતી. તેઓ હસતા મુખે પતિ, પુત્ર કે ભાઈને યુદ્ધમાં વિદાય આપતી. તેઓ સત્ય માટે ઝઝૂમવા પ્રાણની પણ પરવા કરતી નહીં. જરૂર પડતા યુદ્ધમાં લડવા પણ જતી હતી. યુદ્ધમાં મૃત્યુ પામેલા પતિ પાછળ સતી થતી. શત્રુઓના હાથમાં પકડાઈ જવાના પ્રસંગે રાજપૂતાનીઓ એકસાથે જોહર કરતી હતી. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું ધોરણ સાત વિષય સામાજિક વિજ્ઞાનની અંદર સ્વાપોથી આધારિત ચેપ્ટર પહેલું અને એનું સંપૂર્ણ સોલ્યુશન આપણે નિહાળ્યું. તો ચોક્કસથી આ વીડિયો તમને ગમ્યો હશે તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલ ઉપર જો પ્રથમ વખત હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. નેક્સ્ટ વિડીયોની અંદર નેક્સ્ટ પાર્ટના સોલ્યુશન સાથે મળીશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.